પણ મેં આજ મારા જીવનમાં પહેલી વાર નવા સૂત્રો સાંભળ્યા. હજુ એક મિનિટ આપણે બહેનોને કહીએ કે જે સૂત્રો બોલતા નહીં, હજુ એક મિનિટ બોલે. બોલો બહેનો, બોલો બોલો બોલો.
ભાઈ પેલા પાછળ ઉતારો ને. ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન જય, જવાન જય, જવાન.
એક મિનિટ, આપણે જે જગ્યાએ ઊભા છીએ, તડકો છે, ગરમી છે, બધી ખબર છે, પણ આપણે જે હા માડીએ કીધું ભૂખ અને દુઃખ વેઠી લેવાનું, પણ આજનો દી
પછી નહીં.
અને કાયમી ભૂખ ન વેઠવી પડે એના હાટું લડવા ભેગા થયા છે. જે કાંઈ વાત થાય આપ સૌ વિનંતી કરીએ કે શાંતિથી સાંભળજો. થોડી વાર વાર લાગે, તડક્યો લાગે, આપણને ખેડૂતને લાગે છે, સાહેબને કહીએ કે તમે આજનો દી તડક્યો સહન કરી લેજો, બરાબર છે ને? તો બીજા કોઈ આપણે નહીં બોલીએ. દિલીપભાઈ વાત કરે, ભાઈ જયદીપભાઈ વાત કરે, કે એક બે માતાઓ વાત કરે, આપણે શાંતિથી સાંભળીએ. આપણી મૂળ રજૂઆત છે એ ખોટી દિશામાં ન જતી રહે એનું આપણે ખાસ ધ્યાન રાખીએ, બરાબર છે? સાંભળવા જેવો આંકડો છે મિત્રો, થોડી વાર સાંભળો.
ઘડીક સાંભળો સાહેબ થોડું.
કોને?
માયક લઈ લ્યો ને, માયક.
25 કરોડ રાજુલાના બાકી.
એટલે મારી આપને એક વિનંતી છે કે તડકાનો સમય છે, ખેડૂતોને આપ સમજૂત કરી અને એમને અત્યારે ઘરે જવા દો. અને આપના જે 2 થી 4 પ્રતિનિધિ હોય એ આપણે ઓફિસમાં બેસીને ચર્ચા કરીએ. અહીંયા બારે
એટલે આ એટલા જણા બેહીન તો કેદુના ચર્ચા કરે છે. એ ભાઈ ઉભા રહો. આ સાહેબ, તમે કહો છો કે સરસા થોડાક માણસો, એટલા માણસો કેદુના 10-15 દી તો ચર્ચા કરે છે.
રોજી સંસ્થાનો નિવડ
હજી તો આવ્યું નથી ને હવે તમે અહીંયા બધા ઘરે તમારે મોકલવા છે.
અને ચર્ચા કરવા તો આવ્યા હતા.
એમને આ 15 દી હું હોય કઈ સેવા કરતા હતા.
જ્યારે તમે વાત નથી સાંભળી સાહેબ, પોઝિટિવ જવાબ નથી મળ્યો ને, ત્યારે અમારે 300 કિલોમીટરથી આવવું પડ્યું છે. ત્યારે આ ખેડૂતોએ આંદોલન પર બેસવું પડ્યું છે. ખેડૂતો ત્યાં કામ રોકાવા માટે ગયા, ખેડૂતો સાથે સમાધાન કરવાનું હતું, એની જગ્યાએ પોલીસને આગળ કરીને ખેડૂતોને ડિટેન કરીને સાવરકુંડલા લઈ જાય છે. તો એવું કોઈ સમજતું હોય માત્ર આ રાજુલા પૂરતા ખેડૂત છે તો આવું નથી સાહેબ. આના સમર્થનમાં કારે બીજા જિલ્લાઓમાં પણ આંદોલન થશે. એટલે અમારી વિનંતી એ છે કે કોઈ રાજકીય નેતાનો હાથો બનીને કોઈ અધિકારી કામ ન કરે, બરાબર છે? 5.09 MLD થી વધારે પાણી ન મળવું જોઈએ, બરાબર? આ એક જે તમારી વાત છે, અમે ખેડૂતો સાથે ચર્ચા કરશું. દિલીપભાઈ ક્યાં છે? એ બી લઈ લઈએ,
દિલીપભાઈ
કરી દઈએ. જે જે અમારી રજૂઆત છે સાહેબ, ટેકનિકલ સમજવા જેવી છે. હવે જે કેપેસિટી સાહેબ ડેમની કેટલી હતી? કેટલા MCFT ની કેપેસિટી છે? 950 MCFT ની કેપેસિટી છે. રોજનું 0.59 MLD તમારા કહેવા પ્રમાણેનું પાણી જાય તો વાર્ષિક કેટલા MCLT નું પાણી જાય?
સમજી લો, લોસીસ સાથે આપણે ગણીએ ને તો 80 થી 100 MCFT પાણી જાય.
અત્યારે જે જાય 80 થી 100 MCFT પાણી જાય છે સાહેબ. આ જ તકલીફ છે. પાણી ત્યાંથી 300 MCFT થી વધારે પાણી જાય છે. અમે પુરાવા આપીએ, તમે અત્યારે જે જાય છે એમાં મીટર મૂકી દો, એક મહિના માટે મીટર મૂકો.
તો મુકાવાનું જ છે.
જે જૂની લાઈનમાં પાણી જૂની લાઈનમાં પાણી જાય છે, એમાં મીટર મૂકો, ચેક થઈ જશે કે અત્યાર સુધી કેટલું પાણી લઈ ગયા છે.
તો 20 વર્ષ હતા કે
સાહેબ, ચોરી કરે છે નગરપાલિકા અને ભોગવે છે ખેડૂત. જીરો તમે સમજો છો 5.09 MLD ની જરૂર છે, લઈ જાય છે 12 MLD પાણી. તમે બિલ આપો છો 5.09 MLD નું.
ખેડૂતોની ડિમાન્ડ પ્રમાણે ખેડૂતોને પૂરતું પાણી આપીએ જ છીએ અમે. 3 વર્ષથી છે.
તો સાહેબ અમારે 2680 હેક્ટરનો કમાન્ડ વિસ્તાર છે. 2680 હેક્ટર, 2680 હેક્ટરનો છે કમાન્ડ વિસ્તાર. અને અમે પાકી કેનાલ થઈને તોય 600 ઓલા થઈ. તમે ધોરિયા હતા ને અમારા આંચકી લીધા છે. તમે ધોરિયાની અમને વ્યવસ્થા નથી કરી દેતા, ધોરિયાની વ્યવસ્થા નથી કરી દેતા. ખેડૂતોને ધોરિયાની વ્યવસ્થા જોવે એ નથી કરી દેતા.
છેલ્લા હું એમ કહું છું કે
અમારે પાવું છે પણ અમને ધોરિયાનો કરજો કેમ પાવું?
ખેડૂતોએ જેટલું પાણી માંગ્યું, તમને એક સાચો જવાબ તો એ તો આપો એક કે ભાઈ 3 વર્ષથી તમને પાણી અમે ખૂટવા દીધું છે, તમે માંગ્યું એટલું પાણી આપ્યું છે કે નહીં?
તમને હાથો તમે પેલા જવાબ આપો કે અમે 2005 થી મીટરની માંગણી મૂકી છે, એકે વાર નગરપાલિકાનું પાણી બંધ કરીને મીટર મુકાવવાનો પ્રયત્ન કર્યો છે તમે?
સાહેબ, લડાઈ એ વિભાગ સાથે છે કે એ વિભાગની બેદરકારી છે જેના કારણે આજ બાપડો ખેડૂત હેરાન થાય છે.
તમે મીટર મૂક્યું છે ખરું?
તમે મીટર કેમ ન મૂક્યું સાહેબ અત્યાર સુધી?
અમે વારે વારે સિંચાઈ સલાહકાર સમિતિની બેઠકમાં ખેડૂતો દર વર્ષે રજૂઆત કરીએ છીએ, તમે ગંભીરતાથી લેતા જ નથી. અને એક વાત કયો કે આ પાણી પુરવઠાનો ડેમ હોય તો અમે ખેડૂત ઘેર વયા જઈએ.
હા,
તમે એકવાર જાહેરાત કરો કે આ સિંચાઈ ખેડૂતો માટે ડેમ બનેલો નથી, અમે ઘેર વયા જઈએ ભાઈ.
ડેમ બધા માટે બનેલો છે, પીવા માટે પાણી.
પીવા માટે તો તમે 87થી આયોજન કર્યું, પીવા માટે સરકારે 87થી આયોજન કર્યું. અમારું 2600 હેક્ટર, 2680 હેક્ટરની તમે સિંચાઈ કરાવી દો અને પછી તમે કોઈને વેચો તો બરોબર છે. ઘરના છોકરા ઘંટી સાટે અને આ વેચે છે, એમાં આ તંત્રની ટકાવારી કેટલી છે એ મને નથી ખબર પડતી. પણ રજૂઆત જ છે ને.
થાય છે એ થવા દો સાહેબ. ફટાફટ.
સાહેબ, ધોરિયાય નથી, પાણી ક્યાંથી ખેડૂતોને પોગે? ધોરિયાય ક્યાંથી?
કોઈને કોણ થાક્યું છે કોઈ ભાઈ?
થાકે એવા છે જ નહીં.
કાયમ તડકો જ હોય.
અહીંયા ઊભા વાળા થાકે, અમે કોઈ થાકે એવા
એક મિનિટ ભાઈ.
એસી બેઠા હોય થાકે.
તમારી જે કોઈ રજૂઆત હોય એને અમે લેખિતમાં ઓફિશિયલી તમને
તમે અમને લેખિતમાં એટલું આપશો કે 5.09 MLD કરતા વધારે પાણી આ ડેમમાંથી નહીં જાય, એનું તમે મીટર આંગળી નીચે ભાઈ, આંગળી નીચે રાખીને કહેજો, મજા આવશે.
સરકારે જેટલી એવું કોઈ આંગળી
આંગળી ઊંચી નહીં. તમારી ઓફિસમાં આવે ને ત્યારે જે તમે ડંફાસો કરો છો ને એ અમને સાંભળવા મળે છે. તો અમથા અમે
એટલે ભાઈ, તમે કોઈ દી ગયા જ નથી.
તમે કેમ મીટર મૂકતા નથી એ મને કહો, મીટર કેમ નથી મૂકતા? કોઈ ના પાડે છે તમને?
મુકાવી દઈશું.
કેટલા ટાઈમમાં મુકાવશો એ કયો સાહેબ?
મેં તો નોટિસ આપી છે, નગરપાલિકા મીટર મુકાવવાનું છે.
સાહેબ, તમારું પાણી છે, કોક લઈ જાય મીટર નગરપાલિકા જે ચોરવાનું છે ચોર મીટર મૂકવા આવે. મીટર કોણ મુકાવશે?
નગરપાલિકા અમે મુકાવડાવશું.
તમે કે નગરપાલિકા?
અમે મુકાવડાવશું.
ઓકે, કેટલા સમયમાં મુકાવશો સાહેબ?
એક મહિના મીટર.
સાહેબ, આ જવાબદારી બાંહેધરી આપે સાહેબ, એને તમે કહો કે રાઇટિંગમાં અમને ખેડૂતોને આપી દે કે ભાઈ અમે મીટર એક મહિનાની અંદર મુકાવી દઈશું.
પણ હવે જ્યારે પાઇપલાઇન, નવી પાઇપલાઇનની કામગીરી ચાલુ એમાંથી ખોટી બે વખત સરકારને આ કઈ પણ ખર્ચ થાય છે એ સરકારી ખર્ચ પબ્લિક મનીમાંથી જ થવાનો છે, નગરપાલિકાનો ખર્ચ છે તો એ નગરપાલિકાના કોઈ ઘરના પૈસા તો છે નહીં, જે છે એ પબ્લિકના પૈસા જ છે.
સાહેબ, આમાં સંતોષ નહીં થાય. આજે ડાઉટ છે ખેડૂતને.
નવી પાઇપલાઇનમાં મીટર ન મુકાય ત્યાં સુધી એ નવી પાઇપલાઇનમાં પાણી નહીં છોડવામાં આવે એની તમને બાંહેધરી આપવા તૈયાર છીએ.
અત્યારે મીટર મૂકી દો ને પછી પાણી છોડવાનું. અમારે ગમે તે મીટર તો મૂકવું જ છે.
સાહેબ, ભોગવવાનું પબ્લિકને નહીં, અમારા 13 ગામના ખેડૂતને થાય છે.
હું એ જ કહું છું, અત્યારે તમારો વિરોધ નવી લાઈન નાખવા બાબતે છે.
જૂનીમાં તમે મીટર એક નાખો.
મારી વાત સાંભળો, તમે નવી લાઈન બંધ કરી દઈએ અને જૂનીમાં મીટર ના મૂકીએ તો તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
અમારું એ કહેવું છે કે જૂનીમાં જે સાહેબે વાત કરી આ ગુમરાહ કરવાની વાત છે, લોકોને સહાનુભૂતિ પીવાના પાણીના બહાના હેઠળ સહાનુભૂતિ લેવાની વાત છે. અમે એ કહીએ સાહેબ, તમે 5.09 MLD પાણી લઈએ છીએ આવું કહે છે. અમારી ખેડૂતોની માંગણી છે કે અમારું પાણી ડબલ કરતા વધારે વયું ગયું છે, તમે સાહેબ મીટર મૂકી દો જૂની લાઈનમાં, બરાબર છે? જૂની લાઈનમાં મીટર મૂકી દેજો તમે. બીજી વાત અમારી એ છે કે ડેમના દરવાજા જે તૂટી ગયા છે, આ દરવાજા તમે કેટલા સમયમાં રિપેર કરો?
એ ટેકનિકલ પોલિસી લેવલનો મેટર છે, એની અમે દરખાસ્ત બનાવડાવીને મોકલી દઈએ.
આવે તો તમારી અંડરમાં સાહેબ.
સરકાર અમારી અંડરમાં આવે, દરખાસ્ત અમે કરી દઈશું, બરાબર છે.
હા,
સરકારે પોલિસી ડિસાઈડ કરવાની છે.
હજુ તમે દરખાસ્ત નથી કરી.
નહીં, પાણી દરવાજા તૂટ્યા પછી પાણી ઘટ્યું જ નથી ખેડૂત, બરાબર છે.
દરવાજા તૂટ્યા પછી ઘટે એની રાહ જોઈએ છે.
હા, ઘટે એની રાહ નથી જોતી, પોલિસી
અમારી વાત એ છે સાહેબ કે અમારું પાણી અહીંથી જેટલું રાજુલા જાફરાબાદ જાય છે, સામેથી સૌની યોજનાની લાઈન તો નાખેલી છે, તમે ત્યાં એક મીટર મૂકી દો, જેટલું પાણી લઈ જાય છે એટલું અમને ત્યાં જમા કરાવી દો.
લેવલનો મેટર એવો સરકારે ડેમમાંથી પરમિશન આપેલી છે.
મને ખાલી એક તમે એટલું કહેશો કે 3 વર્ષમાં સિંચાઈ માટે કેટલા પાણીની ઘટ પડેલી છે?
અમે
સાહેબ અમે એમ કહીએ છીએ
તમારી રજૂઆત
કહીએ કહીએ કહીએ
2600 હેક્ટરમાંથી અમે 500 હેક્ટરે આવી ગયા છીએ.
તમને રજૂઆત હોય, તમને ઓછું મળ્યું હોય એવું એક વખત બન્યું.
કહીએ કહીએ કહીએ
2600 અમારું પાણી સોરાય છે, એ હોય 100%ની વાત છે.
એક મિનિટ, ટેકનિકલ જ વાત કરીએ સાહેબ. આખે આખો કેટલા MCFT ત્યાં પાણીનો જથ્થો રહે છે, કેટલું અહીંયા લઈ જાય છે, કાપ ભરાવાથી કેટલું ઓછું થયું છે, કેટલું બાષ્પીભવન થાય, આખા આંકડાઓ કાઢેલા છે, બરાબર?
સારું, મને તમે આપજો, હું એના અન્વયે કાર્યવાહી
એક મિનિટ, હું આંકડાઓ તમને અત્યારે હમણાં જ આપી, ઓફિસમાં ગાડી પડ્યા આંકડા તમને આપી દઈએ. અમારા ખેડૂતો માટે માત્ર 250 MCFT પાણી માંડ વધે છે. હવે આપે જે વાત કરી ઘટતું નથી સાહેબ, 2680 હેક્ટરમાંથી અત્યારે પિયત 500 હેક્ટર જ થાય છે, તો ઘટ્યું નહીં તો શું બીજું છે સાહેબ?
800 હેક્ટર સિંચાઈ થાય છે અને ટોટલ મળીને જેટલી ટૂંકમાં 800 હેક્ટરની વસૂલાત થાય છે, બરાબર છે.
હા હા
ટોટલ મળીને 1000-1500 હેક્ટર સિંચાઈ થાય છે.
હા
ખેડૂતો બધાય વસૂલાતના ફોર્મ ભરતા નથી.
કમાન્ડ એરિયા કેટલો છે?
હા, કમાન્ડ એરિયા 2600 હેક્ટરનો છે. હા, 2600 હેક્ટર.
2680 હેક્ટરનો, એમાંથી 1500 હેક્ટર જેટલું થાય છે.
હા,
અને પાણી પૈસા ન આપે તોય આપણે પાણી આપીએ છીએ, 2-3 વર્ષ પૈસા ન ભરે તો બી ચાલુ રાખીએ છીએ,
પાણી આપીએ છીએ. એવું નથી પૈસા ભરવાના જ હોય છે, પણ
તો નગરપાલિકાને જ ચાલુ છે
વસૂલાત વગરના અમુક ખેડૂતો, એમ તો ખેડૂતો વસૂલાત વગરના પૈસા પાણી પીવડાવે જ છે, એવું કઈ નથી.
20 વર્ષથી પૈસા નથી ભર્યા. નહીં, પણ તમે કાર્યવાહી તો કરતા જ હશો.
એવું કોઈ ખેડૂત પાસે છે જ નહીં. નહીં નહીં, ખોટી વાત છે.
અમારી વાત એ છે કે આ નવી લાઈનમાં જ્યાં સુધી જૂની લાઈનમાં અમને સંતોષ ન થાય ત્યાં સુધી સાહેબ નવી લાઈન ન નાખશો.
હા,
નવી લાઈન જો બળજબરીપૂર્વક નાખવામાં આવશે તો કારણ વગરનું તંત્રનું અને ખેડૂતનું ઘર્ષણ થશે. અમને કોઈ વાંધો નથી. 5.09 MLD પાણી લઈ જાય જે નિયમ મુજબ છે એમાં આપણને વાંધો છે સાહેબ?
આપણી પાસે
અમને કોઈ વાંધો જ નથી. અમે તો પોલીસ પ્રશાસનને કહીએ કે અમારો સહયોગ કરો કે આથી વધુ ન લઈ જવા જોઈએ, મંજૂરી છે એટલું લઈ જાઓ તમે.
આપણી પાસે રાજુભાઈ, આપણી પાસે 950 MCFT પાણી છે ટોટલ. એમાંથી 100 MCFT નગરપાલિકાને પીવા માટે, પણ એને પીવા માટે પાણી આપવું એ માણસોનો રાઈટ છે, પીવા માટે પાણી આપવું.
હા
અમે ક્યાં ના પડી છે?
હા, 600 MCFT, 600 MCFT પાણી એ ખેડૂતોને આપીએ છીએ અને તોય 150-200 MCFT પાણી બચ્યું રહે છે.
સાહેબ પાણી ક્યાં ક્યાં જાય છે? આ ઓકળામાં પાણી જાય છે, પીવા માટે જાય છે. આ ઓકળામાં પાણી જાય છે. હું અત્યારે હારે આવો મારી સાથે, હું બતાવું. આ ભાઈ સતુ,
35% પાણી ડેમમાં 3 વર્ષથી બચ્યું રહે છે. વરસાદ આવે ને પાણી દરિયામાં વેસ્ટ વયું જાય છે. એના બદલે રાજુલા જાફરાબાદ પીવે તો એમાં વાંધો શું છે?
તમે નેતા, પૂર્વજન્મમાં નેતા હતા શું?
નેતા હોય છે, પણ
તમે તો સહાનુભૂતિની વાત કરી નેતાઓની. સાહેબ, મેં પહેલા કીધું કે અમને પાણી પીવા લઈ જાય એનો વાંધો નથી, પણ અમારું સિંચાઈનું પાણી લઈ જાય છે.
સિંચાઈનું પાણી મેં અહીંયા 3 વર્ષ મેનેજમેન્ટ કર્યું, મારા પેલામાં
આ ડેમ સિંચાઈ માટે બનેલો સાહેબ. અમારી વાત એટલી છે, 5.09 MLD પાણી લઈ જાય, અમને વાંધો નથી. તમે લેખિતમાં બાહેધરી આપો.
સરકારનું જેટલું રિઝર્વેશન હશે એટલું પાણી લઈ જઈ શકશે.
જે કોઈ રજૂઆત છે ને મને પોઈન્ટ વાઇઝ તમે આપો, હું સંબંધિત ડિપાર્ટમેન્ટ પાસેથી એમની જરૂરી ખરાઈ કરીને આપને હું લેખિતમાં પ્રસ્તુત કરાવીશ.
ત્યાં સુધી
સાંભળી તો લ્યો.
જૂની લાઈનમાં તમે મીટર નાખો. કેટલું પાણી લઈ જાય અમને વાંધો નથી, કારણ વગરનું શું કામ ઘર્ષણ થાય?
ના, એ બરાબર છે, તમારી વાત 100%.
એઝ એ પ્રાંત સાહેબ તરીકે તમારી એક નૈતિક જવાબદારી બને કે વિવાદો થતા હોય, લો એન્ડ ઓર્ડરની તકલીફ થતી હોય, તમે એમાં ધ્યાન દઈને મધ્યસ્થી કરો. અમે એ તમને કહીએ છીએ કે મધ્યસ્થી કરો, 5.09 MLD પાણી વાંધો નથી. અમને આ જૂની લાઈનમાં નક્કી કરી દો કે આટલું પાણી જાય તો 5.09 MLD જાય છે, બરાબર છે? અને એમાં નક્કી થયા પછી નવી લાઈનનું વિચાર. જૂની લાઈન અત્યારે તૂટી ગઈ છે એવું તો નથી.
નવી લાઈનમાં એ પછી પાણી આપી શકે.
નહીં.